તમે આખું અમદાવાદ ભરી લો સાહેબ, જે ચાપ ખાવી હોય ને પ્યોર ક્રીમવાળી, મલાઈવાળી અને પંજાબી ચાપ કોઈ દિવસ નહીં ખાધી હોય, મેં નથી ખાધી, તમે કદાચ ન ખાધી હોય તો તમે આવજો. અને ધાબા સ્ટાઇલ આખી ચાપવાળી, પછી બિરયાની અને ફ્રેન્કી પણ ચાપવાળી, સોયા ચાપની, તો આખા અમદાવાદમાં ક્યાંય નથી મળતી.
બિરયાની મસ્ત, ચાપવાળી ફ્રેન્કી જે ક્યાંય નહીં મળતી,
આ તો દીપુભાઈ ખુદ કહે છે, ક્યાંય મળશે?
નહીં મળતી.
દીપુભાઈ, ઓલા હરિયાની અંદર ચાપ બાપ મળી બધું મળશે ખરા હારું હારું?
મળશે 100%.
કઈ જગ્યાએ?
અહીંયા આપણે ચાપ જંકશન.
અમદાવાદમાં તો ઘણી બધી જગ્યાએ મળે, પણ સારું ખાવું છે, કારણ કે ઘણા લોકો કહે કે ભાઈ અમારે ચાપ ખાવું છે, એવું કંઈ ખાવું છે, તો
સરસ સરસ. તો આપણે ચાપ જંકશનમાં આવ્યા ને, યંગ જનરેશન માટેની એકદમ બેસ્ટ જગ્યાએ.
કઈ જગ્યાએ આવ્યા?
HL college છે ને, HL college road કહેવાય, ત્યાં તમે આવશો, Navrangpura વિસ્તાર કહેવાય ટૂંકમાં.
Navrangpura વિસ્તાર,
HL કોલેજની બાજુમાં આવશો એટલે ચાપ જંકશન.
જેમાં આ લોકો પાસે જો મલાઈ ચાપ છે, તંદૂરી ચાપ છે, બધા મળી જશે ને?
મલાઈ ચાપ, સોયા ચાપ, તંદુરી ચાપ, એમની રૂમાલી રોટીની સ્પેશિયલ છે.
હા
બિરયાની ખાવ એટલે મજા આવશે.
હા, આપણે અંદર જાશું ને મારે તમારી સ્ટોરી જાણવી છે કે આ તમે Chaap Junction ચાલુ કેવી રીતના કર્યું, શું કર્યું, એવું બોલું લોકોને બહુ ગમે સાંભળવું.
ચોક્કસ આપણે
કહેશો ને?
ચોક્કસ ચોક્કસ, ચાલો.
ચાલો. તો કૃણાલભાઈ, હવે મને તમારા કિચનમાં જાશું આપણે કે કઈ કઈ વસ્તુ બને છે મારે જોઈ, કારણ કે લોકોને બહુ ગમતું હોય છે જોવું. તો હવે આપણા કિચનમાં જઈએ ને કિચનની અંદર કઈ કઈ વસ્તુ આપણે બનાવવાના છે આજે?
ચાલો, હું તમને બતાવું કિચનમાં.
બિલકુલ, અત્યારે.
ચલો, આપણે પહેલાં સૌથી પહેલાં મલાઈ ચાપ જુઓ. સો વ્હાઈટ કલરની ગ્રેવીમાં હોય છે અને એકદમ સરસ અને માઇલ્ડ ગ્રેવી હોય છે અને સારી લાગે છે લોકોને.
બરાબર.
બીજી છે આપણી આ પંજાબી ચાપ, જે થોડી ટેસ્ટી અને ચટપટી લાગે છે, લોકોને બહુ જ ભાવે છે અને સૌથી વધારે,
હમ હમ આમ તો ચાપ તો બધી જગ્યાએ, પણ આ પંજાબી ચાપ કંઈક અલગ જ છે, સ્પેશિયલ આખી,
હા, એ એકદમ એનો સ્વાદ એટલો સરસ લાગે છે, ચટપટો છે અને સૌથી વધારે ફેવરેબલ અમારી ડીશ છે, સૌથી વધારે પસંદ કરે છે.
લોકો વધારે પસંદ. પછી એના પછી
એના પછી છે એ ફ્રેન્કી છે અને એ ફ્રેન્કી હમણે નવું ચાલુ કર્યું છે. આખા જગ્યાએ બહુ જ ખાય, પણ ચાપવાળી ફ્રેન્કી તમને બીજી કોઈ જગ્યાએ ખાવા નહીં મળે.
અમદાવાદમાં ફ્રેન્કી બહુ ખાય લોકો, એટલે આ ચાપવાળી ફ્રેન્કી.
કરેક્ટ, આ ચાપવાળી ફ્રેન્કી છે અને કંઈક નવું છે.
પછી બીજું આ
આ આપણી છે તવા ચાપ ગ્રેવી છે.
તવા ચાપ ધાબા સ્ટાઇલ.
હા, ધાબા સ્ટાઇલ. હા, અને જે મોસ્ટલી બધા બહાર ઢાબામાં ને એ લોકોને જે ફાવતું હોય છે એ પ્રમાણે બનાવેલી છે અને એની સાથે મોસ્ટલી રૂમાલી રોટી આપણી બહુ જ કરે છે,
અચ્છા, હા, બિલકુલ. રૂમાલી રોટી લોકો ખાવાનું પસંદ. તો લોકો ચાપ પણ રૂમાલી રોટી જોડે ખાતા હોય છે, સાચી વાત છે?
ખાતા હોય છે. હા, બહુ જ બહુ જ.
મેં એવું બધું સાંભળ્યું છે કે આ જે સોયા ચાપ હોય છે એમાં મેંદો બહુ વાપરે છે. આપણા મેંદો આવશે કે નહીં આવે?
ના, મેદો તો હોય પણ થોડા પ્રમાણમાં હોય છે. જે બીજી બધી જગ્યાએ હોય છે એ ખાલી બોઇલ કરીને મેદામાં સૌથી વધારે લોટ હોય, જ્યારે આપણામાં એટલું બધું નથી હોતું, સોયાબીન હોય છે.
આપણું સોયાબીન હોય ને? Ready ready. તો હવે આપણે ટેસ્ટિંગ કરવા જઈએ આપણે.
ચોક્કસ, ચાલો.
ચલો. તો કૃણાલભાઈ, મને એ જણાવો કે આપણે તો ગુજરાતી માણસ, તો આપણે પંજાબી હોય કે ગુજરાતી થાળી હોય કાં તો ઢોસાની આપણે બનાવતા હોય, તો તમે આ તો બધું દિલ્હીવાળું કે પંજાબવાળું કે બહારના લોકો ગુજરાત બહાર ખાતા હોય ને એ વસ્તુ છે, તો આ કેવી રીતના તમે શીખા?
હા હા, જેમ તમારી જેમ મને બી ખાવાનો બહુ શોખ છે. હું બી ગુજરાત બહાર બહુ ફરું છું. તો ગુજરાત બહાર ગયા હતા, ત્યાંથી મેં એક જગ્યાએ આ ખાધું અને મને એટલું સારું લાગ્યું ને, તો મને એવું થયું કે કંઈક આપણે નવું ચાલુ કરીએ.
આપણે અમદાવાદમાં બધાને ખવડાવીએ.
હા, અને પછી ત્યાંથી અમે લોકોએ એક જગ્યાએથી ફ્રેન્ચાઇઝી માટેની ઇન્ક્વાયરી કરી અને ફ્રેન્ચાઇઝી લીધી, બટ કોઈ અનુસાર એ ચાલ્યું નહીં ફ્રેન્ચાઇઝી. તો પછી અમે લોકોએ ગુજરાત બહારથી આપણને નવા નવા શેફ મળતા રહ્યા અને એનો એ ટેસ્ટ અત્યારે એવો જળવાઈ રહ્યો છે કે મારા શેફ છેલ્લા જે લાવ્યો હતો એમના એમ જ ચાલ્યા છે અને એ ટેસ્ટ મારો છેકથી છેક અત્યારે જળવાઈ રહ્યો છે.
ત્યાંની વસ્તુ અહીંયા એક્સેપ્ટ કરતા હતા પછી કે ધીમે ધીમે બધા,
હા, અહીંયાના લોકોને તો બહુ જ ભાવે છે. આ કંઈક નવી વસ્તુ છે અને એટલા માટે આ વખતે મેં થોડુંક નવું બી ચાલુ કર્યું છે. આ ફ્રેન્કી છે જે એકદમ નવી વસ્તુ છે.
કેમ કે અમદાવાદમાં ફ્રેન્કી લોકો બહુ ખાવાનું પસંદ કરે.
ખાય છે, હા, પણ ચાપવાળી ફ્રેન્કી તમે આખા અમદાવાદમાં ફરી આવો, કોઈ જગ્યાએ નહીં મળે, પણ તમને અહીંયા મળશે.
ચાપવાડી નહીં મળતી હતી.
ચાપ વાળી નહીં મળે.
અમારા આ ભાઈ કહી દે એટલે પૂરું, તો હું માની લઉં, કારણ કે અમે અમદાવાદના અમારા છે ને એવા ફૂડી છે કે એક એક જગ્યા. પછી અમારા આ ભાઈ ચાપવાળી ફ્રેન્કી તો નહીં મળતી હોય ને કે? હા, એટલે હવે ફાઇનલ થઈ ગયું. તો દીપુભાઈ, હવે આપણા ઇન્સ્ટાગ્રામની અંદર વિડીયો બનાવીને થોડું ખાલી તો કરી નાખ્યું છે, અહીંયા લઈ લીધું. આપણે ઇન્સ્ટાગ્રામમાં ફોલો ના કરતા તો કરી નાખજો, કમલેશ મોદી ખાલી લખજો એટલે પહેલું જ આવી જશે, ફોલો કરી નાખવાનું છે. તો હવે તમે પછી તમારું ફેવરેટ ખરું કે નહીં કહે?
મારું પોતાનું ફેવરેટ આ જ પંજાબી ચાપ.
પંજાબી ચા.
હા,
સાચું કહું, મલાઈ ચાપ એટલે મજા જ અલગ આવે. દીપુભાઈ, આપણે હરિહર ચાલુ કરીએ, તમે ત્યાંથી સ્ટાર્ટ કરો, હું અહીંયાથી કરું. કૃણાલભાઈ, આજે તમે જમશો અમારી જોડે?
ચોક્કસ.
શું ખાશો તમે બોલો?
આપણી એ જ ફેવરેટ પંજાબી ચાપ અને બિરયાની.
અચ્છા, આ છે પંજાબી ચાપ, જે આખી કોઈને ખબર ના પડે કે આ ચાપ હશે.
હા,
હાલો, તમારે જોઈએ એટલી લઈ લ્યો. હાલો, તમે પણ ટેસ્ટ કરો, આજે તમારી જ વસ્તુ તમારે ટેસ્ટ કરવાની છે. ચમચી આપજો એમને. એટલે તમારી પાસે અહીંયા બધું જ મળી જશે ને, પંજાબીથી માંડીને કોઈ પણ વસ્તુ
પંજાબીથી માંડીને બધું ચાપ સાથે સાથે જે લોકો ચાપના ફ્રેન્ડ્સ ના હોય અને પનીર ખાતા હોય તો આપણા જોડે પનીરની બી સેમ સબ્જીઓ બધી જ પ્રમાણે મળી રહેશે.
મળી જશે. અને ખાવાની કેવી રીતના દીપુભાઈ? અઘરું છે,
ડાયરેક્ટ ઉપરથી જ બચકું ભરવાનું.
ડાયરેક્ટ ઉપર ઉપર ખાઓ.
બચકટ બરોબર. પણ હવે આવા બધા, હા, પણ બધાએ હોય એટલે પછી યાર
ના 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 ના, તમે ખાઓ, તમે ડાયરેક્ટ ખાઓ.
એવું કરું.
હા હા, ડાયરેક્ટ ડાયરેક્ટ.
આપણે ગુજરાતી માણસ એવા રહીએ ને ભાઈ, ઘરે બનતું હોય ને તોય વાટકી વ્યવહાર કરતા હોય, તો અહીંયા તો આપણે કરવું જ જોઈએ, એકલા ના ખાય યાર.
હા, કરવો જોઈએ.
પહેલાં તો આપણા સબસ્ક્રાઈબરને.
કેવી લાગે?
કારણ કે આપણે ફ્રેન્કી તો ખાધી છે, પણ આ જે સોયા ચાપ સાથે પાછું અંદર સોસીસ ને બધું નાખીને ટેસ્ટફુલ બનાવી છે. જે વેજીટેબલ તો ખરા જ પાછા આમાં, કોબીજ ને એ બધું તો ખરું જ એમાં, પણ એની અંદર હા એ ટોપિંગ્સ તો ખરા જ એમાં.
એ તો બધું ખરું જ, જે નોર્મલ આવે એ તો ખરું જ. હા, પ્લસ ચાપ.
અને પછી બિરયાની છે.
બિરયાની છે, હા.
આ લોકો અહીંયા ચાપ સાથે રોટલી ખાય,
રૂમાલી રોટી બહુ ખાય.
ચાપ જોડે.
ચાપ જોડે ખાય. કોઈ બી ગ્રેવી વાળી ચાપ હોય ને, એની જોડે રૂમાલી રોટી મસ્ત લાગે.
કોરી હોય તો
કોડી જોડે નહીં, પણ ગ્રેવી વાળી આઈટમ જોડે જ મસ્ત લાગે.
અચ્છા.
લોકો મલાઈ ચાપ જોડે ખાય બહુ જ.
ધાબા સ્ટાઇલ જે આખે આખી જે ખડા સબ્જી ટાઈપ હોય અને ગ્રેવી સાથે બહુ મસ્ત છે.
હા, ગ્રેવી સાથે.
અને હવે હું ખાઈશ પંજાબી. કોઈ કલ્પના નહીં કરી કે પંજાબી ચાપે આવતી હશે.
એ બી ઢાબા સ્ટાઇલ બનાવી છે.
અને મારી ઓલ ટાઈમ ફેવરેટ હોય ને તો મલાઈ ચાપ, મને પર્સનલી બહુ ગમે. મલાઈ ચાપ એકદમ જોરદાર, મલાઈ એકદમ ક્રીમ નાખીને. અને કૃણાલભાઈ તમે પણ ટેસ્ટ કરો, ચાલુ જ રાખો, કારણ કે કૃણાલભાઈ ખવડાવવાળા છે.
ચોક્કસ.
સૌથી તમારી સારામાં સારી મલાઈ ચાપ છે,
Thank you.
એકદમ ક્રીમી છે, પાછા બીજા કોઈ એક્સ્ટ્રા મસાલા નથી, એટલે તમારે ખાવાની વધારે મજા આવશે. અને આ છે
એટલે નાના કિડ્સને બી બહુ ભાવે છે.
અરે આ બધા કહી શકે, એટલે એટલી સ્પાઇસી બિલકુલ નથી, ઝીરો.
હા હા
તમે બિરયાનીમાં સોયા ચાપ નાખો છો?
હા, એ બધા ચક્સ સોયાના છે.
અત્યારે લોકો ચાપ બહુ ખાય છે સોયા, એટલે જેથી કરીને પ્રોટીન મળે.
પ્રોટીન મળે, યસ. જે હેલ્થ કોન્શિયસ હોય છે એ લોકો બી બહુ ચાપ ખાય છે.
વાહ, જોરદાર હે ભાઈ. અને એની ચટણી જોડે ખાવાનું. દીપકભાઈ, આ જોરદાર જગ્યા રહેવા છે, પૈસા વસૂલવાળી જગ્યા છે. મને તો મજા આવી ગઈ. ખાવા માટે પહોંચી જવાનું ને? આ ખાવા માટે કેટલા વાગે? સાંજે જ મળે કે આખો દિવસ મળશે?
આખો દિવસ, સવારે 10થી રાતના 12 વાગ્યા સુધી.
રાતના 12 વાગ્યા સુધી મળશે.
હા, સ્વિગી ઝોમેટો ઓનલાઈન ખરું.
અને સ્વિગી ઝોમેટોમાં ખરું કે નહીં? તો એમાં પણ તમને મળી જશે. તો ખાસ તમે ખાવાનું આવવાનું ભૂલતા નહીં અથવા મંગાવવાનું ભૂલતા નહીં. Chaap Junction.
ચાપ જંકશનમાં.
અને ફ્રેન્ચાઇઝીસ આપો કે નથી આપતા?
હમણાં ચાલુ કરી છે, ઇન્ક્વાયરી આવે છે તો અમને લોકોને સારું લાગે છે. કોઈને જોઈતી હશે તો અમે 100% મદદ કરીશું.
બિલકુલ. આજનો વિડીયો પૂરો કરીશ. મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે એકડે મળશું ગામ ગી નહીં મળી આમ એક રણ તે ગયા ધરતી દગદી હરિમ તસે જે માતાજી. કાલે વડો છે તો મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. આવું ખાતા રહેજો ને જોતા રહેજો.